ગુડ મોર્નિંગ કેમ છો ચેમ્પિયન્સ? દોસ્તો, ઉત્તરાયણને હવે માત્ર એકાદ બે દિવસ બાકી છે અને ઉત્તરાયણની અંદર આપણે બધાને પતંગ ચગાવવાનો શોખ છે અને પતંગ ચગાવવો બી જોઈએ, કારણ કે માત્ર ગોખેલું નહીં ચાલે, એને રિયલ લાઈફમાં યુઝ કરો એ પણ મજા છે. આખું ભારત અને ભારતની બહારના લોકો પણ PHYSICSને બહુ સારી રીતે ઇન્વોલ્વ કરે છે. તમે જ્યારે પતંગ ચગાવો છો ત્યારે ખબર છે એની પર કેટલા બળો લાગે છે, કયા કયા બળ લાગે છે, પતંગમાં કિન્નાનું શું મહત્વ છે, ડઢ્ઢાનું શું મહત્વ છે, કિન્યા આમ જ કેમ બધાય, આ બધી વસ્તુ એટલે PHYSICS. દોસ્તો, આ 4 મિનિટની અંદર હું તમને આખી મસ્ત સમજાવવાનો છું અને તમે પણ તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મજા આવશે અને પછી પતંગ ચગાવજો તો પતંગ ચગાવવાનો સાચો મતલબ ખબર પડશે. દોસ્તો, ભણીએ છીએ એને જાણીએ છીએ, એને સમજીએ છીએ અને પછી આગળ વધીએ છીએ. તો PHYSICSમાં પતંગ ઉડાડવું એ કોઈ જાદુ નથી, એ ખરેખર બર્નુલી, ન્યૂટન, બળોનું સંતુલન, આ ત્રણ કન્સેપ્ટ ઉપર કામ થાય છે. કયા? બળોનું સંતુલન, ન્યૂટનનો નિયમ અને બર્નુલીનું ઇક્વેશન. તમે જો સરસ મજાનો પતંગ ચગાયો હોય, પતંગમાં તમે કિન્યા અહીંયા જ બાંધો છો. ક્યારે વિચાર્યું કિન્યા આમ જ કેમ બાંધીએ છે? રીઝન છે કે અહીંયા બે ડોટ્સ, અહીંયા બે ડોટ્સ. જ્યારે પતંગને તમે ઉપર લઈ જાઓ છો તો પતંગની ઉપર ટોટલ ખરેખર જે બળ લાગવાનું એ વજન બળ જે નીચે તરફ લાવશે. એનો મતલબ કે પતંગ નીચે આવવાની તૈયારીમાં છે. છોકરીઓ પતંગ ચગાવતી હોય, ઢઢ્ઢો સરખો ના ફૂલાયો હોય એટલે થોડુંક ભૈલા જાને છૂટ અપાય છૂટ અપાય ને એવું કરે, પતંગ થોડો ઉપર જાય, ટુ ઢમ નીચે આવી જાય. એનો મતલબ એવો થયો કે એ લોકોએ ઢઢ્ઢો બરોબર નથી ફૂલાયો, હવાની સાથે પતંગને સેટ કરવો પડે. તો ગુરુત્વાકર્ષી બળ ક્યાં લાગશે? નીચે લાગશે. હવે જુઓ સર, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ અહીંયા ઇન્વોલ્વ થશે. પતંગ હવાને લીધે નીચે ધકેલાય છે, જે ક્રિયા છે. હવા પતંગ ઉપર જે ધકેલે છે પ્રતિક્રિયા છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ એક્શન એન્ડ રિએક્શન, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. એટલે તમે જ્યારે પતંગને છૂટ અપાવો છો તો પતંગ જે ઉપર જાય ત્યારે વજન બળ નીચે, પણ તમે જે ફોર્સ લગાવ્યું એના કારણે ઉપર. તમે જે ફોર્સ લગાવ્યું એ દોરી ઉપર લગાવ્યું. દોરી ઉપર બળ લગાડો છો તો તણાવ બળ આવશે. તો તમે જુઓ છો જે તણાવ બળ આવે છે એને ટેન્શન બળ કહેવાય. દોરી જે પતંગને ખેંચે છે, જે પતંગ ઉપર નિયંત્રણ રાખે છે, એને ટેન્શન બળ કહેવાય. તમે જેમ જેમ પતંગ થોડો હવામાં આવે તમે ઢીલ છોડશો, ખેંચ્યો પતંગ થોડો ઉપર ગયો ઢીલ છોડશો, ઠમકો માર્યો દોરી જવા દેશો, ઠમકો માર્યો દોરી જશો. શું છે આ? આ PHYSICS છે. ઠમકો માર્યો, દિશા આપી, દોરી છોડી, પવન હવાના કારણે પતંગ દૂર ગયો, ફરી પાછી દિશા આપી, દૂર ગયો. ખબર પડી? ચલો બે બળ તો સમજાઈ ગયા. સર, આ સાથે તમે જે બીજું કીધું એ તો હવે અહીંયા ડ્રેગ પાછળ તરફ લાગવાનું બળ. તમે જે ઢઢ્ઢો ફૂલાવો છો એ ઢઢ્ઢો ઊંધો ના ફૂલાવતા, બહુ તાકાતથી ના ફૂલાવતા, ઢઢ્ઢો તૂટી જશે, પતંગ ચગશે જ નહીં. તો હવાના અવરોધ જે પતંગની ગતિને ધીમે પાડે છે અને પાછળ ધકેલે છે. એટલે તમે ઢઢ્ઢો આમ ફૂલાયો હશે, એટલે જેવી હવા આવવાની એ બધી હવા આવી જશે, એટલે પતંગ ધીરે ધીરે ઉપર જશે. સર, બર્નુલીનો સિદ્ધાંત અહીં બહુ મસ્ત કામ કરે છે. તો બર્નુલીનો સિદ્ધાંત શું કહે છે કે પતંગની ઉપરની હવા, યાદ કરો 11 સાયન્સમાં જે લોકો ભણતા હશે એને ખબર હશે કે પાંખનો શેપ, એરોફોઇલનો કન્સેપ્ટ, જે વિસ્તાર પતંગનો ઢઢ્ઢો આમ થઈ ગયો તો તમને દેખાશે ઢઢ્ઢો આમ વળી ગયો, એનો મતલબ કે જે વિસ્તારમાં ધારારેખા વધારે, ગીચતા વધારે, દબાણ ઓછું, વેગ વધુ, એટલે પતંગ એ તરફ જાય. કેટલો મસ્ત. તમે જુઓ, બર્નુલી આવડી ગયો, યસ સર. ન્યૂટન આવડી ગયો, યસ સર. હવે સર જે કિન્યા બાંધો છો, કન્યા નહીં લ્યા, કન્યાને ના બાંધાય, છોડીઓના લફડામાં ના પડશો લ્યા ભાઈ, ભણો. તો કન્યાનું મહત્વ, યોગ્ય રીતે બાંધેલી કિન્યા પવન સાથે ખૂણો બનાવે છે અને એને ડાયનેમિક અને સ્ટેટિક લિફ્ટ આપે છે. ઘણા લોકો સ્થિર પતંગને ખાલી પકડી રાખે તો ડાયનેમિક નહીં, સ્ટેટિક લિફ્ટ થયું. પણ એને તમે જ્યારે કોઈનો પતંગ કાપવો હોય ને ત્યારે ઝક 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 ગોથ નમાવે છે અને છોકરાઓ યાર લબા એવી બૂમો પાડે છે. તો આ પતંગનું સાચું મહત્વ. બોલો, કેવો રહ્યો આ વિડીયો? મજા આવી ગઈ? જે કંઈ ભણ્યા એનો યુઝ કર્યો. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ બી આવ્યો, બર્નુલી સમીકરણ આવ્યો, કિન્યા બાંધી, એટેક, ખૂણાનું મહત્વ બી ખબર પડી અને દોરીનું તણાવ બળ. ઓકે બેટા, તો હવે હેપી ઉત્તરાયણ. દરેક ઉત્તરાયણને એન્જોય કરો, પણ સાથે સાથે ભણતા બી રહો. બાય બેટા.